રાજ્ય સરકારના બજેટ સત્રને લઈને પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે બીજી તારીખે નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા બજેટ સત્ર રજૂ કરવામાં આવશે, ત્યારે બજેટ દ્વારા આગામી પચીસ વર્ષ સુધીનો વિકાસનો રોડમેપ રજૂ કરવામાં આવશે. વિધાનસભા સત્રમાં પચીસ બેઠકો યોજાશે. આ સાથે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ તે બાબતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પાંચ તારીખે અભિનંદન પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે. અયોધ્યા ખાતે જમીન લેવામાં આવી છે, જ્યાં ગુજરાતી સમાજ માટે ભવન બનાવવામાં આવશે. કેટલાક આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા આરટીઆઈના ભણે તોડબાજી કરતા હોય તેવી હાટડીઓ ખોલવામાં આવી છે, જે બિલકુલ બંધ કરાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૂચના આપી છે. જન્મજાત શિશુના મૃત્યુદર અંગે એક હજાર સોળ નવજાત શિશુ મૃત્યુ પામે છે, ત્યારે એક મહિને સોળસો જેટલા બાળ મરણ સંભવિત છે. સમગ્ર દેશમાં નવજાત મૃત્યુદરમાં દસમા ક્રમે છે ગુજરાત, જેમાં ગુજરાતમાં દસમા ક્રમે આવતું હોય ત્યારે માતા મૃત્યુદર પણ ઓછો કરવા સરકાર પ્રતિબદ્ધ છે. કુપોષણ સિવાય પણ અન્ય સાત કારણો છે કે જેનાથી નવજાતના મૃત્યુ થતા હોય છે.
નમસ્કાર મિત્રો, બે હજાર ચોવીસ પચીસ અને ગુજરાતને આગે લઈ જતું બજેટ આવતીકાલે પહેલી તારીખથી પ્રસ્તુત થવાનું છે. પહેલી તારીખે રાજ્યપાલશ્રીનો આભાર પ્રસ્તાવ, એટલે ગત વર્ષે સરકારે કરેલી કામગીરી અને એનો ગઈ વખતનું આખું જે વિકાસની જે પથરેખા હતી એ દર્શાવવામાં આવશે. બીજી તારીખે આદરણીય કનુભાઈ દેસાઈ નાણામંત્રી શ્રી બે હજાર ચોવીસ પચીસ માટે ગુજરાતનું વિઝન, ગુજરાતનું જ વિઝન નહીં પરંતુ આગલા પચીસ વર્ષનો પણ રોડ મેપ આ બજેટ દ્વારા એક દિશા અને દ્રષ્ટિ, ગુજરાત કયા સંજોગો ભણી જઈ રહ્યું છે, કેવા પ્રકારના આગામી સમયમાં પચીસ વર્ષ સુધીનો રોડ મેપ સાથેનું આવતા વર્ષનું બજેટ રજૂ થશે. તમામ ગુજરાતીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. ખૂબ સારું એવું બજેટ આવતીકાલે પ્રસ્તુત થવાની આપણી સૌ ગુજરાતીઓની લાગણી હોય, એટલે ગુજરાત સરકાર દર વખતે વૃદ્ધિ સાથેના બજેટો રજૂ કરતું રહ્યું છે. એટલે ગઈ વખતે થોડા સમય પહેલાં જે કાર્યસૂચિ અથવા તો સમયસૂચિ જે નક્કી કરી હતી એમાં બધા શનિવારોએ આપણે બેઠકો ચાલુ રાખી હતી, પરંતુ આ વખતે ધારાસભ્યોની લાગણીઓ હતી કે અમને શનિ રવિની રજા મળે તો વધારે સારું, તો એને અનુલક્ષી અને જે શનિવારોએ કામકાજની જે બેઠકો હતી એ બેઠકોને બીજા દિવસમાં ડબલ બેઠક બેઠકમાં સમાવી લઈ અને પ્રશ્નોત્તરીનો કોઈપણ પ્રકારની રહી ના જાય એ રીતનું આખી સમયસૂચિ બનાવેલી છે. એટલે આમ સમગ્ર ઓગણત્રીસમી તારીખ સુધીમાં પચીસ બેઠક અને ત્રેવીસ દિવસ જેટલી કાર્યવાહી ગૃહમાં થવાની છે. આ વાત આપને પહેલાં પણ કરી છે, પરંતુ આપ સૌની લાગણી હતી કે વિધાનસભા આવતીકાલથી શરૂ થાય છે એટલે પત્રકાર મિત્રોને પણ મળવાનો આનંદ હોય, વાત અને સમય આવતા સમયનો જે આવી રહ્યો છે વિધાનસભાનો, એટલે સ્વાભાવિક રાજ્ય સરકારનું વિકાસનું બજેટ રજૂ થતું હોય એટલે આપ સૌને મળવું અને થોડી ઘણી જે માહિતી મારી પાસે જે કામકાજ સલાહકાર સમિતિમાં નક્કી થયું છે એ આપવાની હતી. અને સાથે ખૂબ ઐતિહાસિક એવો અયોધ્યામાં રામ મંદિર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે ખાતમુહૂર્ત અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, એટલે આદરણીય મોદી સાહેબને આ રામ મંદિર માટેનો એક અભિનંદન પ્રસ્તાવ પણ આપણે લાવવાના છીએ. એ પાંચમી તારીખે આપણે લાવવાનું નક્કી કામકાજ સલાહકાર સમિતિમાં થયું છે અને સર્વાનુમતે થયું છે.